નમસ્કાર મિત્રો, પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પચીસ ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે ઉજવવાની પરંપરા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરી. અટલ નેતૃત્વ, અવિરત વિકાસના મંત્ર સાથે ગાંધીનગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તથા વરિષ્ઠ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં ઉજવાયેલા સુશાસન દિવસની ઉજવણી આ અંકમાં વાંચવા મળશે. આ અંકમાં શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સુરતને રૂપિયા છસો કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ, રાજ્યના સૌપ્રથમ એલિવેટેડ માર્કેટયાર્ડનું લોકાર્પણ, તેર લાખ વિદ્યાર્થીઓને રૂપિયા ત્રણસો સિત્તેર કરોડની શિષ્યવૃત્તિ સ્કોલરશીપ સહાય તથા ગુડ બાય બે હજાર પચીસનું વિકાસ સરવૈયું સમાવાયું છે. આ ઉપરાંત અમદાવાદને મળેલ પ્રથમ સ્વદેશી મેક ઇન ઇન્ડિયા મેટ્રો ટ્રેનની ભેટ, કાંકરિયા કાર્નિવલનો શુભારંભ અને પ્રજાહિતલક્ષી નિર્ણયો જાણવા માહિતી ખાતાની સત્તાવાર વેબસાઇટને જરૂરથી જોશો. જય જય ગરવી ગુજરાત.